સિત્તોતેરમાં પ્રજાસત્તાક પર્વની રાજ્યકક્ષાની ઉજવણી નવરચિત વાવ–થરાદ જિલ્લામાં યોજાઈ રહી છે, ત્યારે વિકાસની દિશામાં વધુ એક મહત્વપૂર્ણ પગલું ભરાયું છે. આ ઉજવણીના અનુસંધાને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના કરકમળે વાવ–થરાદ જિલ્લાના દુધવા ખાતે gujarat ઔદ્યોગિક વિકાસ નિગમ GIDC દ્વારા નવ્વાણું પોઈન્ટ ત્રેવીસ એકર સરકારી જમીન પર નિર્માણ થનારી ઔદ્યોગિક વસાહતનું ભૂમિપૂજન ગૌરવસભર અને ઉત્સાહભર્યા માહોલમાં સંપન્ન થયું હતું. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે જીઆઈડીસીના નિર્માણથી નવરચિત જિલ્લાની વિકાસને નવી ગતિ મળશે. સાથે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના લોકલ ફોર વોકલના સંકલ્પને સાકાર કરવા માટે આ ઔદ્યોગિક એસ્ટેટ મહત્વની ભૂમિકા ભજવશે. સરહદી વિસ્તારના યુવાનોને સ્થાનિક સ્તરે રોજગારી મળે તે દિશામાં આગવું અને દીર્ઘદ્રષ્ટિપૂર્ણ પગલું છે. મુખ્યમંત્રીએ વધુમાં જણાવ્યું કે વિકાસ સાચા અર્થમાં જમીન પર ઉતરે તે માટે વડાપ્રધાન સતત માર્ગદર્શન પ્રાપ્ત થતું રહ્યું છે. રોડ, રસ્તા, પીવાનું પાણી, આરોગ્ય સહિતની દરેક ક્ષેત્રમાં છેવાડાના માનવીને કેન્દ્રમાં રાખીને વિકાસલક્ષી આયોજન કરવામાં આવ્યા છે. નવો રચાયેલો વાવ–થરાદ જિલ્લો પણ અન્ય વિકસિત જિલ્લાઓ સમકક્ષ ઝડપી વિકાસ પામે તે માટે રાજ્ય સરકાર પ્રતિબદ્ધતા કાર્ય કરી રહી છે. મુખ્યમંત્રીએ આ વિસ્તારની ખેતી પદ્ધતિની પણ પ્રશંસા કરી હતી. તેમણે જણાવ્યું હતું કે તલાવડી, ડ્રીપ ઇરિગેશન જેવી આધુનિક પદ્ધતિઓનો વ્યાપક ઉપયોગ આનંદની બાબત છે. કેચ the rain અભિયાન અંતર્ગત વરસાદી પાણીના સંગ્રહ માટે હાથ ધરાયેલી રાષ્ટ્રીય મુહિમ ભવિષ્યની પેઢી માટે આશીર્વાદરૂપ છે. તેમણે ઉમેર્યું હતું કે ખેતીના ઉત્પાદનનું મૂલ્યવર્ધન થાય તે માટે નાના મોટા ઉદ્યોગો અહીં સ્થાપિત થશે. આ GIDC એસ્ટેટથી લોકલથી ગ્લોબલનો માર્ગ ખુલશે. વાઇબ્રન્ટ ગુજરાતની શરૂઆતથી એમએસએમઈ ક્ષેત્રે નોંધપાત્ર વૃદ્ધિ થઈ છે અને આ મજબૂત પાયાના કારણે દેશ આજે વિકસિત ભારતના સંકલ્પ તરફ આગળ વધી રહ્યો છે. ત્યારે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે દુધવા ખાતે GIDC બનવાથી ખેડૂતોને તેમના પાકનું પ્રોસેસિંગ હવે સ્થાનિક સ્તરે મળશે, જેના કારણે આવક વધશે અને યુવાનોને રોજગારી મળશે. તેમણે ઉમેર્યું હતું કે મુખ્યમંત્રીએ ટૂંકા સમયમાં જીઆઈડીસીની મંજૂરી આપી પ્રથમ તબક્કામાં રૂપિયા પંદરથી સોળ કરોડના રસ્તા અને પાયાની સુવિધાઓના વિકાસ કામો મંજૂર કર્યા છે. આ પ્રસંગે ખાદી અને કુટીર ઉદ્યોગ રાજ્યમંત્રી સ્વરૂપજી ઠાકોર, દિયોદર ધારાસભ્ય કેશાજી ચૌહાણ, જિલ્લા પ્રભારી સચિવ નાગરાજન, જીઆઈડીસીના એમડી સુશ્રી પ્રવીણા DK, executive director Bharat Joshi, collector J S Prajapati સહિત જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ, પદાધિકારીઓ અને નાગરિકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
વિકાસની વાતો અને વિકાસ જમીન ઉપર. એટલે ઘણી વખતે પહેલા અહીંયા ઘણા બધા વડીલો બેઠા છે કે વિકાસની વાતો થાય પણ વિકાસ જમીન ઉપર ઉતરે નહીં. અત્યારે માન્ય વડાપ્રધાન શ્રી અને મારા વડાપ્રધાન શ્રી ઉપરનો જો વિશ્વાસ વધતો ગયો હોય એના જો પાયામાં, મૂળમાં જો કોઈ વાત હોય તો એમણે જે કીધું એ જમીન ઉપર ઉતારીને બતાવ્યું. બાકી તમે બધાએ જોયેલું છે કે ભાઈ રોડ કાં તો પીવાનું પાણી, પાણીની મુશ્કેલી તમે તમારથી વધારે પાણી માટેની મુશ્કેલી કોણ સમજી શકે? એ પાણીની વાત હોય, રોડ રસ્તા હોય કે આપણી પોતાની હેલ્થની વાત હોય, દરેકે દરેક ક્ષેત્ર માનનીય વડાપ્રધાનશ્રીએ દરેકનું ધ્યાન રાખીને એમણે હર હંમેશ નાના માણસો ઉપર કે નાનો માણસ, છેવાડાનો માણસ એ કેવી રીતે મુખ્ય પ્રવાહમાં જોડાય એના માટેનો હર હંમેશ એમણે પ્રયત્ન કર્યો. આજે વાવ–થરાદ જિલ્લો નવો જિલ્લો બન્યો, એટલે નવો જિલ્લો બન્યો હોય તો દરેક જણ સ્વાભાવિક હોય કે નવા જિલ્લામાં નાની મોટી મુશ્કેલી શરૂઆતમાં હોય, પણ એ જિલ્લાનું ધ્યાન રાખી અને જે જૂના જિલ્લા છે એની હરોળમાં કેટલો જલ્દી આવી શકે એના માટેનો અમારો પ્રયત્ન છે. ખેતીની વાત હોય તો ખેતીમાં હું હમણાં આવતા આવતા જોતો હતો તો દરેક જણ ખેત તલાવડી અને ખેત તલાવડીમાં પ્લાસ્ટિકનો ઉપયોગ કરીને અંદર પાણી ભર્યું છે બધાએ. ડ્રીપ ઇરિગેશનનો પૂરો ઉપયોગ કરો છો તમે, એ ખૂબ આનંદની વાત છે, ખૂબ આનંદની વાત છે. પાણી હોય તો પણ આનો ઉપયોગ કરવા જેવી વસ્તુ છે. આપણું પાણી છે, આજે આપણી પાસે પાણી છે, પણ આવતીકાલનો વિચાર, આપણી પાસે વિઝનરી લીડર હોવાનો ફાયદો જે આપણને છે, વડાપ્રધાન શ્રી જેવા વિઝનરી લીડર છે કે આજે જે પાણી વાપરી રહ્યા છે તો એ પાણી આજે વાપરો એનો વાંધો નથી, પણ આવતીકાલના પાણી માટેનો આજથી વિચાર કરવો એ એમની દૂરંદેશીનો મોટામાં મોટો ફાયદો આપણને થઈ રહ્યો છે કે ભાઈ આવતીકાલે પાણીનું વિચાર કરવો એટલે કેવી રીતે? તો કે ભાઈ વરસાદ અને વરસાદનું પાણી જેટલું આપણે વપરાય એટલું તો વાપરીએ, પણ વધારે આવે તો શું? તો એને જમીનમાં કેવી રીતે ઉતારાય એના માટે આખા દેશમાં કેચ the rain, એટલે વરસાદનું પાણી કેવી રીતે જમીનમાં ઉતારાય એના માટેના આયોજનબદ્ધ રીતે આખા દેશમાં મુહિમ ઉપાડી છે. અને અહીંયા આપણા અધ્યક્ષશ્રીના પ્રયાસથી ખૂબ સારું કામ એમાં પણ થયું છે. આપણને આનંદ છે કે જેટલું વરસાદનું પાણી આવે એ રીતે કરવા માટેનો પ્રયત્ન થયો છે. અને હજુ અમે તો બધા અમારા અહીંયાથી આપણા મંત્રીશ્રી છે, તમારા ધારાસભ્ય છે, એમણે પૈસા ખૂબ આપેલા છે એના માટે.
એક તો આજે કામ થઈ રહ્યું છે એ આ સરહદી વિસ્તારના વિકાસ માટેનું, આર્થિક પ્રગતિ માટેનો ખૂબ મોટો દરવાજો ખોલી રહ્યો છે. અહીંના ખેડૂતો ખેતી કરતા, ધીરેથી પછી ધીમે ધીમે કરતા ખેતીમાં દુકાન સુધી પહોંચ્યા, ગંજમાં દુકાન કરતા થયા. પરંતુ અહીંથી માલ જે આવે એને બહાર બધો વેલ્યુ એડિશન માટે મૂકે છે. કેટલોક રાજકોટ જાય, કેટલોક અમદાવાદ જાય, કેટલોક ઊંઝા જાય, કેટલોક રાજસ્થાન બાજુ જાય, બધે અલગ અલગ જગ્યાએ ખેતીના પાક બધો પહોંચે છે. કેટલાક દાડમ કે બીજું હોય તો થોડું ઘણું આપણે એક્સપોર્ટ કરીએ છીએ, બાકી અહીંથી બીજા રાજ્યોમાં પણ દિલ્હી સુધી પહોંચે છે. પરંતુ અહીંના ખેતીના પાકનું વેલ્યુ એડિશન થાય, દરેક માલનું રૂપાંતર થાય અને એના પૈસા અહીંયા જ મળતા થાય, અહીંના ખેડૂતોને વધારે આવક મેળવતા થાય, અહીંના ખેડૂતના દીકરા દીકરીઓ એ ઉદ્યોગ ધંધા કરતા થાય, એવી સંકલ્પના દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે જે કરી હતી એ કામને આગળ લઈ જવા માટે આપણા રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આપણને આ દુધવા ગામે GIDC આપી અને આપીની મંજૂરી આપી. એટલું જ નહીં, આ એક વર્ષના સમયગાળામાં તો આજે એનું ભૂમિપૂજનનું કામ પણ ચાલુ કરી નાખ્યું છે. અને તંત્રને એ પણ સૂચના આપવામાં આવી છે કે આ કામને તાત્કાલિક પૂરું કરીને લગભગ પંદર સોળ કરોડ રૂપિયા તો એના રોડ, રસ્તા, બાકીનું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એના માટે પહેલા તબક્કાના મંજૂર કરી આપ્યા છે. અને હવે એના આ કામને તાત્કાલિક એનું ચાલુ કરવાનું છે. અને જેવા પ્લોટ તૈયાર થઈ જાય એટલે અત્યારે બેસીને ઝીણું ઝીણું જોતા હતા કે એક પ્લોટ તો તમારે થાય છે, પણ માનો કે એને કોઈને મોટો કરવો હોય પ્લોટ તો બેને જોઈન્ટ કઈ રીતે કરી શકાય? સાથે સાથે એ પણ વિચારતા હતા કે આવડો મોટો પ્લોટ આપ્યો હોય તો એમાંથી બે ભાગ કરવા છે, માનો કે કોઈને નાના નાના યુનિટ કરવા છે તો એના માટેની ફંડ ક્યાંથી મળશે? તો ત્યાં સુધીની ચિંતા અને ચીવટ માન્ય મુખ્યમંત્રીશ્રીએ આપણા ખેડૂતો માટે, આ વિસ્તારની પ્રગતિ માટે અને નવી પેઢી જે તૈયાર થઈ રહી છે દીકરા દીકરીઓ ભણી ગણીને એ પણ ઉદ્યોગ ધંધા કરતા થાય એ માટેનું સપનાને સાકાર કરવાનું કામ એ માન્ય મુખ્યમંત્રીશ્રીએ કર્યું છે.